નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ દસનું પ્રકરણ ત્રણ દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ એનું સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ બે જોઈશું, જેનો ત્રીજો દાખલો છે. નીચેની સમસ્યા ઉપરથી દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ મેળવો અને તેમનો ઉકેલ આદેશની રીતે મેળવો. અહીંયા ત્રીજાનો પહેલો છે, બે સંખ્યાઓનો તફાવત છવ્વીસ છે અને એક સંખ્યા બીજી સંખ્યાથી ત્રણ ગણી છે, તો તે બે સંખ્યા શોધો. અહીંયા આપણને બે સંખ્યાઓ શોધવાની કીધી છે અને જોડે જોડે તફાવત પણ આપેલો છે. તો તફાવત એટલે શું? તફાવત એટલે મોટી સંખ્યામાંથી નાની સંખ્યા બાદ કરીએ એ તફાવત કહેવાય. તો અહીંયા આપણે બે સંખ્યા, જે બે સંખ્યાઓ શોધવાની કીધી છે એ આપણે ધારી લઈશું. એટલે ધારો કે ધારો કે બે સંખ્યામાંની મોટી સંખ્યા બે સંખ્યામાંની મોટી સંખ્યા એક્સ છે, મોટી સંખ્યા એક્સ છે અને બે સંખ્યામાંની નાની સંખ્યા સંખ્યા વાય છે. એટલે કે જે બે સંખ્યાઓ આપણે શોધવાની છે એમાંથી મોટી સંખ્યાને આપણે એક્સ ધારી અને નાની સંખ્યાને આપણે વાય ધારી. હવે અહીંયા આપણને બે સંખ્યાનો તફાવત કેટલો આપેલો છે? છવ્વીસ. અહીંયા લખીશું આપણે બે સંખ્યાનો સંખ્યાનો તફાવત તફાવત છવ્વીસ છે. તફાવત એટલે શું? મોટી સંખ્યામાંથી નાની સંખ્યા બાદ કરો એ તફાવત. અહીંયા મોટી સંખ્યા એક્સ હતી અને નાની સંખ્યા વાય હતી, એ બંનેનો તફાવત કેટલો આપેલો છે આપણને? છવ્વીસ આપેલો છે. તો આ થઈ ગયું આપણું સમીકરણ એક, બરાબર. હવે બીજી કન્ડિશન જોઈએ આપણે. એક સંખ્યા બીજી સંખ્યાથી ત્રણ ગણી છે, એક સંખ્યા બીજી સંખ્યાથી ત્રણ ગણી છે, એટલે જે આપણી મોટી સંખ્યા હતી એ નાની સંખ્યા કરતાં ત્રણ ગણી થાય. મોટી સંખ્યા કઈ હતી? મોટી સંખ્યા હતી એક્સ, એ નાની સંખ્યા વાયના ત્રણ ગણા થશે, એટલે કે એક્સ બરાબર એક્સ બરાબર ત્રણ વાય થશે. ઓકે, હવે આમાંથી આપણે ત્રણ વાયને બરાબરની આ બાજુ લાવીશું તો માટે એક્સ ઓછા ત્રણ વાય બરાબર જીરો થશે. આ થઈ ગયું સમીકરણ બીજું, બરાબર. હવે આગળ શું કરીશું આપણે? તો આદેશની રીતનો ઉપયોગ કરીને આપણે આનો ઉકેલ શોધવાનો છે. તો અહીંયા આદેશની રીતમાં શું કરે છે આપણે કે બંને સમીકરણમાંથી કોઈ એક સમીકરણ લેવાનું અને એમાંથી કોઈ એક ચલને કર્તા બનાવવાનું. તો આપણે અહીંયા સમીકરણ એક પરથી એક્સને કર્તા બનાવીશું. ત્યાં લખીશું સમીકરણ સમીકરણ એક પરથી એક્સને કર્તા બનાવવો હોય તો એક્સ બરાબર શું થશે? તો અહીંયા તમે જોઈ શકો છો, એક્સને કર્તા બનાવીએ સમીકરણ એકમાં તો વાય બરાબરની પેલી બાજુ જશે તો વત્તા વાય થશે. તો અહીંયા લખીશું આપણે એક્સ બરાબર એક્સ બરાબર છવ્વીસ તો હતા જ એ બાજુ, છવ્વીસ વત્તા વાય થશે. આ થઈ ગયું સમીકરણ ત્રણ. ઓકે, હવે સમીકરણ ત્રણની કિંમત આપણે શેમાંથી લીધી? એકમાંથી લીધી, એટલે એને સમીકરણ બેમાં મૂકીશું. લખીશું એક્સની કિંમત એક્સની કિંમત સમીકરણ બેમાં મૂકતા. સમીકરણ બે શું હતું? એક્સ ઓછા ત્રણ વાય બરાબર જીરો. હવે એક્સની કિંમત લઈશું છવ્વીસ વત્તા વાય. આપણે અહીંયા સમીકરણ બેમાં એક્સની કિંમત મૂકી છવ્વીસ વત્તા વાય અને ઓછા ત્રણ વાય તો હતું જ, એટલે અહીંયા લખીશું ઓછા ત્રણ વાય, ઓછા ત્રણ વાય બરાબર શું? જીરો. હવે વાય ઓછા ત્રણ વાય, વાય ઓછા ત્રણ વાય એટલે કેટલા થશે? ઓછા બે વાય થશે. માટે ઓછા બે વાય બરાબર આપણે શું કરીશું? આ છવ્વીસને બરાબરની પેલી બાજુ લઈ જઈશું એટલે શું થશે? માઇનસ છવ્વીસ થશે. એટલે બરાબર અહીંયા લખીશું માઇનસ છવ્વીસ. વાયને કર્તા બનાવીએ, વાયને કર્તા બનાવીશું તો માઇનસ બે જવાના માઇનસ છવ્વીસના છેદમાં, એટલે તેર દુ છવ્વીસ થશે. એટલે આ વાયની કિંમત કેટલી મળશે આપણને? તેર મળશે, બરાબર. હવે આ વાયની કિંમત આપણે સમીકરણ ત્રણમાં મૂકીશું. અહીં લખીશું વાયની કિંમત સમીકરણ ત્રણમાં મૂકતા. તો સમીકરણ ત્રણ શું હતું? એક્સ બરાબર છવ્વીસ વત્તા વાય, આ સમીકરણ ત્રણ હતું. તેમાં વાયની કિંમત આપણે તેર મૂકીશું. તો એક્સ બરાબર છવ્વીસ વત્તા વાય, વાયની કિંમત તેર, તો એક્સ બરાબર શું થશે? છવ્વીસ વત્તા તેર એટલે ઓગણચાલીસ. તો એક્સ બરાબર મળે આપણને ઓગણચાલીસ. તો એક્સ અને વાય આપણે શું ધાર્યા હતા? અહીંયા જોઈ શકીએ છીએ આપણે કે મોટી સંખ્યા એક્સ હતી, નાની સંખ્યા વાય આપણે ધારી હતી. તો અહીંયા લખીશું આમ આમ માંગેલ બે સંખ્યાઓ માંગેલ બે સંખ્યાઓ સંખ્યાઓ ઓગણચાલીસ અને ઓગણચાલીસ અને તેર છે. આ થઈ ગયો આપણો જવાબ.